નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાં હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં પોલીસ રાજ સ્થપાયો છે એના આપણે અનેક ઉદાહરણો જોયા, પરંતુ આજે ભુજ શહેરમાં આમ આદમી પાર્ટીનો રોડ શો થઈ રહ્યો હતો ત્યારે જે વાહનમાં ડીજે લાગેલા હતા એ ડીજે ના વાહન ચાલકને ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા ગાળો દેવાથી એક વિવાદ વકર્યો હતો અને આ વિવાદમાં આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા અને ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ સામસામે આવી ગયા હતા. આમ તો મોરે મોરો આવવાની વાત આપણે મીડિયામાં જોતા હતા, પરંતુ ભુજના રસ્તા ઉપર આજે આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું અને બંને એકબીજાની સામે મોરે મોરો આવી ગયા હતા. જો કે વચ્ચે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને અન્ય પોલીસ કર્મચારીઓના બચાવથી આ મામલો વધારે બીચક્યો નતો, પરંતુ આ ઘટનાને જોતા એવું લાગે છે કે જ્યારે પોલીસની પરમિશન હોય, પોલીસ એ વાહનને ચલાવતી હોય અને જો સુચારુ રૂપે ટ્રાફિક ચાલતો હોય, તેમ છતાં જો જે રોડ શો કરી રહ્યા છે તેમાં પણ જે વાહન ચાલક છે તો પૈસા દઈને સામાન્ય આવ્યો હોય અને એને જો પોલીસ ગાળાગાળી કરતી હોય તો આ કેટલે અંશે વ્યાજબી છે તે પણ આપણે વિચારી શકીએ છીએ. gujarat પોલીસની જે ભૂમિકા છે એના આપણે અનેક દાખલાઓ જોયા છે. હાલમાં જ આપને ધ્યાનમાં હશે કે ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ માત્ર એક કાચનો ગ્લાસ ફેંકવાની વાત થઈ હતી, એના કારણે 307 એટલે કે 109 બીએનએસની ગંભીર કલમોમાં પોલીસે કેસ દર્જ કર્યો. વિચિત્રતા એ છે કે ચૈતરભાઈ વસાવાને બપોરે 1 કે 1:30 વાગ્યાની વચ્ચે ધરપકડ કરી લેવામાં આવી. એફઆઈઆર સાંજે 6થી 6:30 વાગે થાય છે અને ચૈતરભાઈ વસાવાને ગિરફ્તારી બતાવવામાં આવે છે 6:30 7 વાગે. હવે આ પોલીસ તંત્ર જે ગુજરાતમાં અત્યારે કામ કરી રહ્યો છે, આ પોલીસ તંત્ર ધીમે ધીમે પોલીસ રાજ તરફ જઈ રહ્યો છે, એટલે ગુજરાતમાં કાયદાનું શાસન હોય એવું મારી પાસે માનવા માટે કોઈ જ કારણ નથી. જેના આપણી પાસે ઘણા બધા ઉદાહરણો છે, એ ઉદાહરણોની આપણે ચર્ચા કરીએ. આ અગાઉ ભુજ એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટરની વિરુદ્ધ પણ અનેક ફરિયાદો થયેલી છે. એક સામાન્ય જે કામ હોય એની ફરિયાદો પણ ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સ્વીકારતા નથી. તમને ધ્યાનમાં હશે કે જે અમરેલીનો પાયલ ગોટી કાંડ થયો હતો એનામાં પણ એ વિસ્તારમાં પટેલ સાહેબ સેવા બજાવી રહ્યા હતા અને ત્યાં પણ કેટલા મોટા વિવાદો થયા હતા એ પણ આપણે જાણ્યું. એનામાં પણ આપણે જોયું હતું કે કેવી રીતે સત્તાની સાથે રહી અને પોલીસે આ કાર્યવાહી કરી અને એક ગુજરાતની દીકરીને કઈ રીતે પ્રતાડિત કરી અને કઈ રીતે એમનો સરઘસ કાઢવામાં આવ્યો એ પણ આખે આખા ગુજરાતને શરમાવે એવી ઘટના હતી.
આમ જોઈએ તો જે પોલીસ છે એ સત્તાની હેઠળ જ કામ કરતી હોય છે, એટલે યા તો સત્તાની ચાપલુસી કરવા માટે, યા તો સત્તાના ચરણચુંબક બનવા માટે અથવા તો મોટા મોટા પ્રમોશનો લેવા માટે પોલીસ વિભાગ આવી રીતે વિપક્ષને ટૂંકો કરી, વિપક્ષ પર દમન કરી અને સત્તા સામે સૂરો થતો હોય છે અને જેના કારણે એમને પ્રમોશનો અને અન્ય લાભો મળે એના માટે જ પોલીસવાળા આ કાર્યવાહી કરતા હોય છે. કેમ કે ઘણા બધા આપણે એવા ઉદાહરણો જોયા છે કે જેનામાં હકીકતમાં પોલીસને કાર્યવાહી કરવાની હોય છે ત્યાં પોલીસ કાર્યવાહી નથી કરતી. એવા ગુજરાતમાં આપણે કેટલાય દાખલાઓ જોયા છે. ચૈતરભાઈ વસાવાની વાત કરી, અમરેલીની આપણે વાત કરી, ભુજ શહેરમાં એવી પણ એક ઘટના બનેલી હતી કે જેમાં 376 જેવી ગંભીર કલમોમાં 45 દિવસ સુધી એક પોલીસ ઇન્સ્પેક્ટરે તે અરજીને દબાવી રાખી અને 45 દિવસ પછી જ્યારે ડીજી પાસે એ મહિલા પહોંચે છે ત્યારે એની એફઆઈઆર થાય છે. પોલીસની આવી ભૂમિકાના અનેક અન્ય દાખલાઓ પણ છે. તમારા ધ્યાનમાં હશે કે મુન્દ્રા શહેરમાં જે કસ્ટોડિયલ ડેથનો મામલો હતો, બે બે ત્રણ ત્રણ યુવાનોને પોલીસે બર્બરતાપૂર્વક મારવી અને એના હત્યા કરી નાખેલી હતી. એવા કિસ્સાઓ પણ અહીંયા કચ્છમાં બનવા પામ્યા છે. પરંતુ હકીકત એ છે કે આ પોલીસ હંમેશા વિપક્ષને ટૂંકો કરવા, વિપક્ષ ઉપર દમન કરવા, રેલીઓ ન કરવા દેવા, વિરોધ પ્રદર્શન ન કરવા દેવા એવી વાતમાં જ સૂરો હોય છે, પરંતુ હકીકતમાં જ્યાં કાર્યવાહી કરવાની હોય છે ત્યાં કાર્યવાહી નથી કરતી. હવે કાર્યવાહી કરવા દર વખતે એસએમસી કચ્છમાં આવે, કરોડો રૂપિયાનો દારૂ એસએમસી પકડે, કરોડો રૂપિયાના સટ્ટા એસએમસી પકડે, લાખો રૂપિયાનો ડ્રગ્સ એસએમસી પકડે, તો gujarat પોલીસ અને કચ્છ પોલીસ શું કરી રહી છે એ પણ સણસરતો સવાલ છે. કચ્છ જિલ્લામાં એવા એક પણ ગામ નહીં હોય કે જ્યાં અંગ્રેજી અને દેશી શરાબ ન વેચાવતો હોય, પરંતુ પોલીસ એમની સામે કાર્યવાહી કરવામાં વમણી સાબિત થઈ છે. પોલીસ માત્ર વિપક્ષ પર દમન કરવાની બાબતમાં જ સૂરી છે, કેમ કે એ એમના રાજકીય આકાઓના ચરણચુંબક થઈ અને દમન કરી અને વિપક્ષને દબાવી અને સત્તાની પાસે સૂરી થાય છે, પરંતુ હકીકતમાં જ્યાં પોલીસને કામ કરવાનું હોય છે એ કામ નથી કરતી. પરિણામ સ્વરૂપે કચ્છના અને ગુજરાતના લોકોને ન્યાય નથી મળતો. આમ હર હંમેશ વિપક્ષ પાસે જ સૂરો થવાની જે માનસિકતા પોલીસમાં પેસી ગઈ છે એ માનસિકતા ખૂબ જ ગંભીર છે. વિપક્ષને નાનું મોટું નુકસાન થાય એ ચાલી શકે છે, પરંતુ આ કિસ્સામાં દોષી મરે એનો વાંધો નથી, પરંતુ આ જમઘર ભાડી ગયા છે. વિપક્ષને ટૂંકો કરતા હોય તો ભલે કરે, પરંતુ સામાન્ય લોકોને ન્યાય નથી મળતો ત્યાં કાયદાની ખૂબ જ ગંભીરતા દેખાય છે. કેમ કે ભારત દેશ એ સંવિધાનથી ચાલતો દેશ છે, પરંતુ gujarat એ હવે પોલીસ રાજમાં પરિવર્તિત થતો જાય છે. તેના દુષ્પરિણામો આપણે અત્યારે પણ જોઈ રહ્યા છે. ગુનાખોરીના પ્રમાણ વધ્યા છે, દારૂના વેપલા વધ્યા છે, મોટી સંખ્યામાં, હવે તો કરોડોની સંખ્યામાં દારૂ પકડાય છે, પરંતુ પોલીસ વિભાગ તેની સામે કાર્યવાહી કરવામાં હંમેશા નિષ્ફળ રહ્યો છે અને માત્ર વિપક્ષના લોકોને દબાવીને જ સૂરો થાય છે.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.